ભુજમાં વૃક્ષોને રાખડી બંધાઈ. છેવાડાના વિસ્તારમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરાઈ. આ ઉપરાંત જીવદયા પ્રવૃત્તિ કરાઈ. કચ્છ જિલ્લાના મુખ્ય પાટનગર ભુજ ખાતે આજે રક્ષાબંધનની ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવી. શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા આજે વૃક્ષોને રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત બાળકોને, મોટેરાઓને મીઠાઈના પેકેટ આપવામાં આવ્યા હતા. ઉપરાંત જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી અને ઘરે ઘરે ટિફિનો પણ પહોંચતા કરવામાં આવ્યા હતા. શહેરમાં આજે અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષોને રાખડી બંધાઈ હતી તેમજ બાળકો એકબીજાને વૃક્ષોને રાખડી બાંધી હતી. આ તકે એકબીજાને મીઠું મોં કરાવી અને રક્ષાબંધનની ઉજવણી કરી હતી અને આજના દિવસે ભુજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષોને રાખડી બંધાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી વૃક્ષોને રાખડી બાંધવામાં આવી રહી છે. દરમિયાન આજે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં અલગ અલગ ટીમો પાડી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. ઢોલ શરણાઈના નાદ વચ્ચે વૃક્ષોને રાખડી બંધાઈ હતી. આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, નરેન્દ્રભાઈ સવાદિયા, અંકિતાબેન ધોકાઈ, રામુબેન પટેલ વગેરે જોડાયા હતા. દરમિયાન બાળકોને મીઠાઈ માટે શ્રીનાથજી સ્વીટવાળા પ્રદીપભાઈ જોશી તરફથી તેમજ રાખડીઓની વ્યવસ્થા ભાવનાબેન માંકડ અને ભાસ્કરભાઈ માંકડ દ્વારા કરવામાં આવી હતી. દરમિયાન ટિફિન વ્યવસ્થા માટે અમદાવાદના શ્રીમતી નીનાબેન ઋષિકેશભાઈ પટની અને મંજુલાબેન જનસારી અને ખાવડામાં ડોક્ટરની ફરજ બજાવતા જીતેશભાઈ કોરસિયા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે જીવદયા પ્રવૃત્તિ માટે વડોદરાના શ્રીમતી જાગૃતિબેન કેતનભાઈ અંતાણી તરફથી કરવામાં આવી હતી. ઉપરાંત મલાડ મુંબઈના રાજુભાઈ બિપિનચંદ્ર બુચ તરફથી પણ સહયોગ મળ્યો. દરમિયાન આજે મંત્રોચ્ચાર વચ્ચે વૃક્ષોને રાખડી બંધાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજ શહેરની અંદર છેલ્લા ઘણા વર્ષોથી સત્યમ સંસ્થા દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ ઉપરાંત છેવાડાના વિસ્તારમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. દરમિયાન વાહનોની વ્યવસ્થા ભુજ નગરપાલિકા પૂર્વ સેનેટેશન ચેરમેન અને વર્તમાન કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર, રામુબેન પટેલ અને હિતેનભાઈ ગોસ્વામી દ્વારા કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત જરૂરિયાતમંદને રાશન કીટ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે દ્વારા આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
ભુજમાં આજે વૃક્ષોને રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે રક્ષાબંધનના દિને ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી વૃક્ષોને રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. તે રીતે આજે પણ રક્ષાબંધનના દિવસે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ટીમ પાડી અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આ ઉપરાંત છેવાડાના વિસ્તારોમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત જીવદયા પ્રવૃત્તિઓ તેમજ જરૂરિયાતમંદોને રાશન કીટ, ટિફિન વ્યવસ્થા, આ બધી પ્રવૃત્તિઓ આજે રક્ષાબંધનના દિવસે કરવામાં આવી હતી. ઉપરાંત જીવદયા પ્રવૃત્તિ પણ આજે કરવામાં આવી હતી. અલગ અલગ દાતાઓના સહયોગથી આ કાર્યક્રમ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલાના મંડળના ઉપક્રમે આ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો. તો આ રીતે આજે રક્ષાબંધનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી અને વર્ષોની પરંપરા મુજબ વૃક્ષોને રાખડી બાંધવામાં આવી હતી.